હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાઈવ સફેદ ડુંગળી અને લાલ ડુંગળીની હરાજી. મિત્રો, સફેદ ડુંગળીની હરાજી થઈ રહી છે આ લાઈનમાં, બરાબર, અને લાલ ડુંગળીની હરાજી થાય છે છેલ્લી વાડીમાં. આજે વાર છે મિત્રો મંગળવાર, તારીખ છે છ એક બે હજાર ને છવ્વીસ. આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો એકોતેર હજાર ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો નવ હજાર સો ઠેલી પ્લસની આવક થઈ છે. તો રોજની જેમ આજે પણ આ જ વિડીયોની અંદર લાલ અને સફેદ ડુંગળીના ભાવ બતાવવાનો છું. વિડીયો તમે એન્ડ સુધી જોવો, પૂરો જોવો તો તમને સાચી માહિતી મળશે, કેવા રહેશે નીચા ભાવ, કેવા રહેશે ઊંચા ભાવ. ઘણા લોકો સ્કીપ સ્કીપ કરીને જોવે છે તો વિડીયોની લેન્થ પણ ખરાબ થાય છે અને બીજા ખેડૂત સુધી વિડીયો જે યુટ્યુબ મોકલતો હોય તે મોકલતો પણ નથી. તો ખાસ કરીને વિડીયો પૂરો જોવો અને આ વિડીયો હર ખેડૂત અને વેપારી સુધી મોકલવાનો આગ્રહ રાખો, જેથી કરીને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ એની સુધી પણ પહોંચે કે કેવા રહેશે ડુંગળીના બજાર ભાવ. તો બીજું કાંઈ હું જાજો નથી કહેતો, જઈએ છીએ હરાજીમાં એકડે એકથી બધા વકલની માહિતી તમને આપું છું, નીચા ઊંચા મીડિયમ કેવા રહેશે બજાર ભાવ, લાઈવ હરાજીમાં જઈ અને તમને બધી માહિતી આપું છું. તો વિડીયોમાં નવા હોય, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો ફેસબુકની અંદર જોતા હોય તો પેજને પણ ફોલો કરી નાખજો. ચાલો જઈએ છીએ હવે હરાજી.
બોલું ભાઈ કોઈને ત્રણસો ચુમ્માલીસ છે ભાઈ કોઈ ત્રણસો ચુમ્માલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ત્રણસો ને ઓગણપચાસ બોલું ભાઈ કોઈને ત્રણસો ઓગણ ઓગણપચાસ રૂપિયા ત્રણ વાર.
તારી ચાકુ લે, તારી ચાકુ. મિત્રો, આ વકલના ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. સ્ટાર્ટિંગમાં જે આવ્યો ત્યાં તે ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ આવ્યો છે. માલની ક્વોલિટી કાંક આવી છે, <clears throat> બરાબર, ગ્રેડિંગવાળી છે, મીડિયમ સાઇઝ છે, થોડોક આવો માલ જોવા મળી રહ્યો છે. ત્રણસો ઓગણપચાસ,
ત્રણસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ
ત્રણસો ને બાવીસ રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો મિત્રો. આવી રીતની કાંક સાઇઝ છે, ત્રણસો ને બાવીસ રૂપિયા, વીસ કિલોનો ભાવ છે મહુવા માર્કેટિંગ યાર્ડ.
પંચોતેર અઠ્યોતેર એંસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્તર નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો નવ્વાણું રૂપિયા બોલો નવ્વાણું ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ત્રણસો ચૌદ ત્રણ વાર ઢાંકેદાર ત્રણસો ચૌદ.
ત્રણસો ચૌદ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. ત્રણસો ને ચૌદ, થોડોક મીડિયમ માલ પણ છે આમાં, બે વકલ છે. ત્રણસો ને ચોપન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. સફેદ ડુંગળીનો ગ્રેડિંગવાળો માલ છે, થોડીક મીડિયમ સાઇઝ છે, આવી રીતનો કાંક મીડિયમ ક્વોલિટી છે. ત્રણસો ને છપ્પન રૂપિયા ચોપ ચોપન. બસો ને બ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી, બરાબર. આવું થોડુંક ફુગાવાળું જોવા મળી રહ્યું છે, બસો ને બ્યાસી રૂપિયા. આવી રીતનો કાંક માલ છે, થોડુંક ડાક ડુગાવાળું જોવા મળી રહ્યું છે. આવી જ રીતના હરોજ હરાજીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
આ કેટલી છે?
બસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો. બસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો. મીડિયમ માલ છે, થોડોક ઉગાવાળું જોવા દઉં, ડાક ડુગ વાળું છે, જોઈ શકો છો. બસો ને છ્યાસી.
ત્રણસો ચાલીસ મારા આશા ભલા તેતાલીસ ત્રણસો ને છેતાલીસ
પાછળથી લાવો, પાછળથી આવ, પાછળ લાવો, લાવો.
ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, ગ્રેડિંગ વાળો માલ છે, મીડિયમ સાઇઝ છે, ત્રણસો ને છેતાલીસ, બરોબર. થોડુંક આમાં જોવા મળી રહ્યું છે આવું. ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો માલ પ્રમાણે
લઈ લો પાછળથી. અરે બસો મૂકો, બસો બસો મૂકો, લઈ લો, તોડો તમ તાર થેલી તોડો, તોડો તોડો.
બસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, આવી રીતનું આ ક્વોલિટી છે. બસો રૂપિયા પૂરા ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
વીએચ નો માલ છે
વીએચ વાહ બસ એમ
સત્તાવન પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર ત્રણસો પંચોતેર ત્રણ વાર
પખડેલો પૂરો.
ત્રણસો ને પંચોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર ક્વોલિટી છે, સાઇઝ વાળો માલ છે, ગ્રેડિંગ કરેલો છે, જોઈ શકો છો. ત્રણસો ને પંચોતેર રૂપિયા, એકદમ ચમકતો માલ, ત્રણ પંચોતેર. મિત્રો સુપર માલ છે,
છત્રી જલી સુપર. હાલો ભાઈ,
ત્રણસો ને પચાસ રૂપિયા બોલો બોલ પચાસ પચાસ રૂપિયા ત્રણસો
વીએચ છત્રી જલી લઈ લો.
સુપર માલ છે મિત્રો.
એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર અઠ્યાસી એંસી
છત્રી
છત્રીસ ટેલીનો માલ છે મિત્રો.
એકાણું બાણું બાણું રૂપિયા બોલો ત્રણસો ત્રાણું પંચાણું નવ્વાણું ચારસો બે ચાર અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ દસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા ચારસો ને સાઠ રૂપિયા બોલો રૂપિયા બોલો હા આપડા ચારસો સાઠ
એ ઘર ગો ભાઈ સુપર. ખોટે થઈ જાય ને ઓલો ચેક જમા થાય પછી સારું છે કાના. હું ફોન કરું તો નારાજ
મિત્રો ચારસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. વકલની ક્વોલિટી, ગ્રેડિંગ વાળો માલ છે, સુપર સાઇઝ છે, બરોબર. ચારસો ને સાઠ રૂપિયા માલ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યો છે. ગ્રેડિંગ કરેલો સુપર સાઇઝ છે અને કલરવાળો છે, લાઇટિંગવાળો. ચારસો ને સાઠ રૂપિયા આ મક્કલનો માલ જોવા મળ્યો છે. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ત્રીસ થેલી.
બસો છોતેર છોતેર રૂપિયા બોલો ભાઈ બસો છોતેર
હાલો ભાઈ, મહેન્દ્ર પ્રતાપ
બસો છોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો કંઈક માલ છે, મીડિયમ ક્વોલિટી, બસો ને છોતેર. થોડોક બગાડ જોવા મળી રહ્યો છે આમાંથી, થોડા કાળો ઉપર. બસો ને છોતેર રૂપિયા ભાવ છે.
ત્રણસો ત્રીસ દાદા એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન ત્રણસો સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ ત્રણસો ને સાસઠ છાસઠ સડસઠ સડસઠ અડસઠ સારું છે.
સારું છે ભાઈ. પ્રતાપ નું સારું
અડસઠ રૂપિયા બોલો અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ અડસઠ
ત્રણસો ને અડસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. ત્રણસો ને અડસઠ રૂપિયા ભાવ, બરોબર. આવી રીતનો કાંક માલ જોવા મળી રહ્યો છે. થોડાક આમાં આવી ક્વોલિટી દેખાય છે, મીડિયમ ક્વોલિટીનો માલ છે. ત્રણસો ને અડસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
પંચ્યાસી બસો ને પંચ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું બસો ચોરાણું કીધું ને ત્રણ વાર એન કે બસો ચોરાણું.
બસો ચોરાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, બસો ને ચોરાણું રૂપિયા. આવી રીતનો કાંઈક માલ જોવા મળી રહ્યો છે, બરોબર? બસો ને ચોરાણું રૂપિયા ભાવ.
હા.
ભૂતનાથ ને
ઉપર છે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ પંદર ત્રણસો પંદર સારું છે સારું સોળ સત્તર અઢાર ત્રણસો અઢાર સારું છે સારું ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રણસો ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રણસો અઠ્યાવીસ નાઇન ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ દાદા તમારે તેત્રીસ ત્રણસો તેત્રીસ ત્રણ વાર
એમાં સી એક થેલી લઈ આવો ભાઈ, એક થેલી
મિત્રો, બસો ને તેત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, બસો ને તેત્રીસ રૂપિયા. મીડિયમ માલ છે, થોડુંક આમાં આવું માલ જોવા મળી રહ્યો છે. બસો ને તેત્રીસ રૂપિયા ભાવ.
એકોતેર એકોતેર રૂપિયા બોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી બાસી રૂપિયા બોલો કોઈ બસો બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠાણું નવ્વાણું ત્રણસો એક દો ત્રણ ચાર પાંચ છ સાત આઠ ત્રણસો ચોવીસ ત્રણસો આઠ
એક વાર ત્યાંસી કરો. એ ઘરખું જ બધું ભાઈ.
નવ દસ ત્રણસો દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ દાદા ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રણસો અઠ્યાવીસ
સારું છે, સાઈઝ વાળો માલ છે. પંદર કરી નાખો. ઓલી થેલી લઈ લો તો એ ઘરખું જ બધું ભાઈ.
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ત્રણસો ને પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એક પચાસ દાદા ત્રણસો પચાસ દાદાના ચા ત્રણસો પચાસ ત્રણ વાર
છત્રી કરી નાખો. પિસ્તાલીસ કરો. એટલે સારું છે, એ ઘરખું જ બધું ભાઈ.
ત્રણસો પચાસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, ત્રણસો ને પચાસ રૂપિયા ભાવ. આવી રીતના સાઇઝવાળો માલ જોવા મળી રહ્યો છે, પણ જરા કહેવાય કે ઉપર ડાઘા બતાવી રહ્યા છે. બાકી ત્રણસો પચાસ રૂપિયા માલ પ્રમાણે સારો ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
ઓગણએંસી ત્રણ વાર
બસો.
બસો ને ઓગણએંસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, આ વકલનો મીડિયમ એ માલ છે, બરોબર? બસો ને ઓગણએંસી રૂપિયા જોવા મળી રહ્યા છે ભાવ. થોડુંક કાળું જોવા મળી રહ્યું છે આમાં. બસો ને ઓગણએંસી રૂપિયા ભાવ. મિત્રો, આવી જ રીતના ફેસબુકમાં તમે જો વિડીયો જોતા હોય, હરાજી હરાજીના વિડીયો જોતા હોય તો ચેનલને અને પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. બસો ને ઓગણીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, બસો ને ઓગણીસ, બરોબર? આવી રીતનો કાંક માલ છે. કાળાશ ઉપર થોડોક જોવા મળી રહ્યો છે અને થોડોક મીડિયમ માલ છે. બસો ને ઓગણીસ રૂપિયા આવ્યો છે માલ પ્રમાણે ભાવ, જોઈ શકો છો.
એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું ત્રણસો
તમારે ત્રણસો ને સોળ રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો વકલની ક્વોલિટી, ત્રણસો ને સોળ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આમાં મીડિયમ માલ છે, થોડોક સાઇઝવાળો છે, પણ આવું જોવા મળી રહ્યો અમુક અમુકમાં છે મિત્રો. બાકી ત્રણસો ને સોળ માલ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો, બરાબર. હા ભાઈ ખેડૂત છે, સબસ્ક્રાઈબર છે આપણા, બરાબર. આવી રીતના ત્રણસો ને સોળ ભાવ જોવા મળી રહ્યો છે. આવી રીતની હરાજી ચાલી રહી છે મિત્રો. આ વકલનો બસો ને ચોર્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો આવી રીતનો કાંક માલ છે, થોડુંક ઉગાવાળું જોવા મળી રહ્યું છે. બસો ને ચોર્યાસી રૂપિયા. સાઇઝમાં સારું છે, પણ થોડુંક આમાં ઉગાવાળું જોવા મળી રહ્યું છે. આ માલ પડ્યો રહ્યો હોય એટલે ઉગાઈ ગયો હોય, બરાબર. બાકી આવી રીતનું થોડુંક કાંક બગાડવાળો પણ છે, જોઈ શકો છો. બસો ચોર્યાસી. ત્રણસો રૂપિયા પૂરા આવ્યા છે મિત્રો ભાવ, જોઈ શકો છો ત્રણસો રૂપિયા પૂરા. આવી ક્વોલિટી થોડીક જોવા મળી રહી છે ડાકડુગવાળી, બરાબર. અને વધારે ભાગે મીડિયમ ક્વોલિટી માલ છે. ત્રણસો રૂપિયા પૂરા ભાવ આવ્યો છે. ત્રણસો ને બાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. સાઇઝમાં બહુ સારી છે ડુંગળી, બરાબર. ગ્રેડિંગ કરેલો માલ છે, લાઇટિંગ પણ છે, પણ છતાં ડાગાડુગી થોડીક જોવા મળી રહી છે સાઇઝમાં, બરાબર. અને મીડિયમ માલ પણ થોડોક જોવા મળી રહ્યો છે. બસો ને નેવું રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી માલ છે, બસો ને નેવું રૂપિયા. થોડુંક ડાગડુગવાળી જોવા મળી છે, કાળાશ ઉપર, બરાબર. બસો ને નેવું રૂપિયા ભાવ આવ્યા છે.
સારો માલ હોય.
ત્રણસો ને આઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આ વકલના આવી રીતનો કાંક પીળાશ ઉપર થોડોક માલ જોવા મળી રહ્યો છે, બરાબર. આ તમને જે હોય એ બતાવવાની કોશિશ કરું છું, જેથી કરીને તમે જોઈ શકો. આ થોડોક બગાડવાળું પણ છે, પણ બહુ ઓછું છે. તો આવી રીતના ભાવ ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવે છે આ વકલનો. જોઈ શકો છો મિત્રો, હજી આવતા વેત જ તે હરાજી વહી ગઈ છે આગળ, બરાબર ને. હું પહોંચ્યો ત્યાં આની હરાજી પૂરી થઈ ગઈ. ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા ગ્રેડિંગ કરેલો માલ છે, સુપર સાઇઝ છે, જોઈ શકો છો. ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. અત્યારે ભાલ માલ ભરાઈ રહ્યો છે, બસો ને બોતેર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. આવી રીતની કાંઈ ક્વોલિટી છે, આ ગ્રેડિંગ કરેલું જ છે, બસો ને બોતેર રૂપિયા. ત્રણસો ને ઓગણસિત્તેરની બાજુનો જ વકલ છે આ, ત્રણસો ને બાસઠ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ગ્રેડિંગ વાળો માલ છે, સાઇઝમાં બરાબર સુપર ક્વોલિટી જોવા મળી રહી છે, બરાબર. જોઈ શકો છો આવી રીતનો કાંઈક માલ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
કોરો માલ નીકળ્યો હતો.
નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ. હજી તમને વિશ્વાસ નહીં? બસો સોળ.
બસો ને સોળ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો બસો ને સોળ રૂપિયા. આવી રીતનો કાંક માલ જોવા મળી રહ્યો છે, બસો ને સોળ રૂપિયા. પબ્લિક જોઈ શકો છો તમે મિત્રો.
સો રૂપિયા, સો સો રૂપિયા, સો રૂપિયા બોલ ભાઈ, સો સો રૂપિયા, સો સો સાચા ભાઈ સાહેબ ના સો રૂપિયા, સો સો રૂપિયા, સો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા સાહેબ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ
એકસો ને વીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો મીડિયમ માલના. આવું થોડુંક ઉગી ગયેલું જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો મિત્રો. થોડુંક છે પણ આવી રીતનો કાંક ભાવ આવ્યો છે માલ પ્રમાણે, મીડિયમ ક્વોલિટી માલ છે.
ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ બે એકસો ઓગણચાલીસ ત્રણ વાર એમ કે
એકસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતનો કાંક માલ છે, જોઈ શકો છો. થોડોક આમાં ખરાબોવાળો જોવા મળી રહ્યો છે, ડાગા ડાગ ડુગીવાળી, બરાબર. બાકી મીડિયમ ક્વોલિટી માલ છે. બસો ને ઓગણચાલીસ રૂપિયા,
પાંચ છ સાત આઠ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા બાર બાર તેર
સમજો સાહેબ, ઓલા કરતા માલ સારો છે.
જો આ સારું નથી ભાઈ. તૈયાર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 રૂપિયા ઓગણીસ વીસ એક વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રણ વાર બાપુ
એકસો પચીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. એકસો ને પચીસ રૂપિયા આવી રીતનો કાંક માલ છે પાડાવાળો, ને થોડોક ઉગાવેલું જોવા મળી રહ્યું છે. એકસો પચીસ રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે.
પંચોતેર પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એકસો ઓગણએંસી ને ત્રણ વાર
એકસો ને ઓગણએંસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. એકસો ને ઓગણએંસી આવી રીતનો કાંક માલ છે. સારાના નબળા જે હોય તમને સાચી માહિતી દેતો રહે, બરાબર, જેથી કરીને તમને આઈડિયા આવે. એકસો ને ઓગણએંસી રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતની હરાજી થાય છે અહીંયા, પબ્લિક ખૂબ જ જોવા મળી રહી છે.
હતા હતા પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાર સાઠ એકસો બાર બાર રૂપિયા ત્રણ વાર
એકસો ને બાસઠ રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો, જોઈ શકો છો. એકસો ને બાસઠ રૂપિયા ભાવ. આવી રીતનો કાંક કલરમાં થોડોક ફેરફાર જોવા મળી રહ્યો છે. એકસો ને બાસઠ, સાઇઝ ઓલમોસ્ટ થોડીક નાની છે. એકસો બાસઠ રૂપિયા ભાવ. એકસો પંચાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. મીડિયમ ક્વોલિટીનો માલ જોઈ શકો છો. આવી રીતનો થોડોક ખરાબોવાળો માલ જોવા મળી રહ્યો છે. આવું થોડુંક ઉગાવેલું છે. એકસો ને પંચાવન રૂપિયા ભાવ સારો છે, બરાબર. ભાવ એકસો પંચાવન આવ્યો છે.
ભાઈ ત્રણ વાર પિરામિડ એકસો પાંસઠ રૂપિયા. હા લખવું છે ભાઈ પિરામિડ.
એકસો પાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો કાંક માલ છે, બરાબર. કલરમાં પણ થોડુંક ડિફરન્ટ જોવા મળી રહ્યું છે અલગથી. એકસો ને પાસઠ રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતનો માલ છે કાંક.
કોણ છે ભાઈ?
એકસો તેત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. આવી રીતનો કાંક માલ આવી ગયો છે. એકસો તોતેર તેત્રીસ રૂપિયા, બરાબર, જોઈ શકો છો.
અઠ્યાસી સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર ના તોતેર તોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા બસો સત્યાસી
હાલો હરી છે.
અઠ્યાસી અઠ્યાસી નેવું રૂપિયા નેવ્યાસી નેવું નેવું રૂપિયા અબ્બાસભાઈ નેવું ત્રણ વાર સાનિયા બસો.
બસો ને નેવું રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. સુપર ગ્રેડિંગ વાળો માલ છે, બસો ને નેવું રૂપિયા, બરાબર. પણ થોડાક આવું થોડુંક ખરાબ માલ જોવા મળી રહ્યો છે ને કલરમાં પણ થોડોક ફેરફાર છે. બસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે માલ પ્રમાણે, જોઈ શકો છો. ગ્રેડિંગ વાળો માલ છે, સાઇઝમાં પણ સારો છે, પણ ઓલું થોડુંક ખરાબ આવ્યું એટલા માટે બસો ને નેવું રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે.